નમસ્કાર. આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi બ્રુનેઇ પહોંચ્યા, આવતીકાલે સિંગાપોરની મુલાકાતે જશે. સરકારે દેશને સંરક્ષણ ક્ષેત્રે વધુ મજબૂત બનાવવા માટે 1,45,000 કરોડ રૂપિયાના સંરક્ષણ સાધનોની ખરીદી માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી. વિશ્વ બેન્કે નાણાકીય વર્ષ 2024-25 માટે ભારતની વૃદ્ધિનો અંદાજ અગાઉના 6.6 ટકાથી વધારીને 7% કર્યો. વિવિધ ક્ષેત્રોના વંચિત શ્રમિકોને પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભો પૂરા પાડવા શ્રમ મંત્રાલયની રાજ્ય સરકારોને સૂચના. છત્તીસગઢમાં સલામતી દળો સાથેની અથડામણમાં નવ માઓવાદીઓના મૃત્યુ અને પેરિસ પેરાલિમ્પિક્સમાં આજે ભારતીય ટીમ નિશાનેબાજી, તીરંદાજી અને એથ્લેટિક્સ સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લેશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi બ્રુનેઇ અને સિંગાપોરના પ્રવાસના પ્રથમ તબક્કામાં આજે બંદર સેરી બેગવાન પહોંચ્યા હતા. બ્રુનેઈના ક્રાઉન પ્રિન્સ હાજી અલ મુહતાડેએ શ્રી મોદીનું સ્વાગત કર્યું હતું. બ્રુનેઈ આંતરરાષ્ટ્રીય વિમાન મથક ખાતે શ્રી મોદીને પ્રાસંગિક આવકાર આપવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રીએ બંદર સેરી બેગવાન ખાતે ભારતીય દૂતાવાસની નવી ચાન્સરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત હોટેલ ખાતે પ્રવાસી ભારતીયોએ શ્રી મોદીનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. શ્રી મોદીએ સુલતાન ઉમર અલી સૈફુદ્દીન મસ્જિદની મુલાકાત પણ લીધી હતી. ઉલ્લેખનીય છે કે ભારતના કોઈ પ્રધાનમંત્રી દ્વારા બ્રુનેઈની આ પ્રથમ મુલાકાત છે. બંને દેશો વચ્ચે રાજદ્વારી સંબંધોની સ્થાપનાને 40 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આ મુલાકાત યોજાઈ રહી છે. અગાઉ બ્રુનેઈ જવા રવાના થતા પહેલા શ્રી મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બ્રુનેઈ અને સિંગાપોરની તેમની મુલાકાત બંને દેશો સાથેની ભારતની ભાગીદારીને વધુ મજબૂત બનાવશે. વિદેશ પ્રવાસના બીજા તબક્કામાં પ્રધાનમંત્રી આવતીકાલે સિંગાપોરના પ્રવાસે જશે. તેઓ રાષ્ટ્રપ્રમુખ થર્મન શણમુગરત્નમ, પ્રધાનમંત્રી લોરેન્સ વોક સાથે મુલાકાત કરશે અને સિંગાપોરના અગ્રણી ઉદ્યોગપતિઓ સાથે પણ મંત્રણા કરશે. કેન્દ્રીય ગૃહપ્રધાન amit shahની હાજરીમાં આવતીકાલે નવી દિલ્હીમાં કેન્દ્ર અને ત્રિપુરા સરકાર, National Liberation Front of Tripura NLFT અને ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ એટીએફએફના પ્રતિનિધિઓ વચ્ચે સમજૂતીના કરાર પર હસ્તાક્ષર કરવામાં આવશે. આ હસ્તાક્ષર દરમિયાન ત્રિપુરાના મુખ્યમંત્રી માણિક સાહા, ગૃહ મંત્રાલય અને ત્રિપુરા સરકારના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહેશે. સરકારે દેશને સંરક્ષણ ક્ષેત્રે વધુ મજબૂત બનાવવા માટે 1,45,000 કરોડ રૂપિયાના સંરક્ષણ સાધનોની ખરીદીને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના અધ્યક્ષપદે મળેલી ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલની બેઠકમાં 10 દરખાસ્તો મંજૂર કરવામાં આવી હતી. કાઉન્સિલે future ready combat vehicles, air defence fire control radar, main battle tank, Dornier 228 aircraft, next generation fast patrol અને ઓફશોર પેટ્રોલ જહાજોની ખરીદીને મંજૂરી આપી છે. એક નિવેદનમાં સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે આ સાધનોના કુલ મૂલ્યમાં 99% ખરીદી સ્વદેશી કંપનીઓ પાસેથી કરવામાં આવશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના 3 દિવસના મહારાષ્ટ્ર પ્રવાસના બીજા દિવસે આજે મહારાષ્ટ્ર વિધાન પરિષદના શતાબ્દી વર્ષ નિમિત્તે મુંબઈમાં આયોજિત કાર્યક્રમમાં હાજરી આપી હતી. રાષ્ટ્રપતિએ આ અગાઉ મુંબઈમાં ચૈત્યભૂમિ ખાતે બાબા સાહેબ ડોક્ટર BR આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને જણાવ્યું હતું કે ભારતીય બંધારણના ઘડવૈયાના મૂલ્યો અને આદર્શો આપણા રાષ્ટ્રનું માર્ગદર્શન કરતા રહેશે. અગાઉ સુશ્રી મુર્મુએ પુણેમાં સિમ્બાયોસિસ યુનિવર્સિટીના 21મા પદવીદાન સમારોહમાં હાજરી આપી હતી. આવતીકાલે રાષ્ટ્રપતિ લાતુરમાં ઉદગીર ખાતે બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન કરશે. વિશ્વ બેન્કે નાણાકીય વર્ષ 2024-25 માટે ભારતની વૃદ્ધિનો અંદાજ અગાઉના 6.6 ટકાથી વધારીને 7% કર્યો છે. વિશ્વ બેન્કે જણાવ્યું છે કે ખાનગી વપરાશ અને રોકાણ જેવા મહત્વના પરિબળોને કારણે દેશની આર્થિક વૃદ્ધિ મધ્યમ ગાળામાં મજબૂત રહેશે. ઉલ્લેખનીય છે કે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ આઈએમએફે પણ નાણાકીય વર્ષ 2024-25 માટે ભારતની જીડીપીની વૃદ્ધિનો અંદાજ 20 બેસિસ પોઈન્ટ વધારીને 7% કર્યો હતો. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલયના ડેટા પ્રમાણે નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે વૃદ્ધિનો અંદાજ 6.7% રાખવામાં આવ્યો હતો. તેનું મુખ્ય કારણ એ હતું કે 2024ની લોકસભા ચૂંટણીને કારણે આચારસંહિતા લાગુ પડવાથી સરકારી ખર્ચમાં ઘટાડો થયો હતો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આવતીકાલે રામબન અને અનંતનાગ જિલ્લામાં પોતાના પક્ષના ઉમેદવારોના સમર્થનમાં જાહેર સભાઓ સંબોધીને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસનો પ્રચાર શરૂ કરશે. 18 સપ્ટેમ્બરે પ્રથમ તબક્કાની ચૂંટણી લડી રહેલા કોંગ્રેસના ઉમેદવારોના પ્રચાર માટે આ સભાઓ યોજવામાં આવી છે. શ્રી ગાંધી આવતીકાલે સવારે દિલ્હીથી જમ્મુ આવશે. તેઓ રામબન જિલ્લાના ગુલ વિસ્તારમાં સભા સંબોધશે અને જમ્મુ કાશ્મીર પ્રદેશ કોંગ્રેસ કમિટીના ભૂતપૂર્વ વડા વિકાસ રસુલ વાની માટે પ્રચાર કરશે. રાજ્યની વિધાનસભા ચૂંટણીના સ્ટાર પ્રચારકોમાં રાહુલ ગાંધી ઉપરાંત મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધીનો સમાવેશ થાય છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. શ્રમ અને રોજગાર મંત્રાલયે વંચિત શ્રમિકોને પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભો પૂરા પાડવા હિલચાલ શરૂ કરી છે. મંત્રાલયે તમામ રાજ્ય સરકારોને પત્ર લખીને પરપ્રાંતીય, બાંધકામ ક્ષેત્ર, બીડી શ્રમિકો, સિનેમા ક્ષેત્રના કર્મચારીઓ, કોલસા સિવાયની ખાણોના શ્રમિકો, કોન્ટ્રાક્ટ પર કામ કરતા અને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને પણ આવાસ યોજનામાં સમાવવા વિનંતી કરી છે. માન્ય લાભાર્થીઓને 2 કરોડ વધારાના મકાનો પૂરા પાડવાના હેતુથી વધુ 5 વર્ષ માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો અમલ લંબાવવાની કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરીને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
પશ્ચિમ બંગાળ વિધાનસભાએ આજે ધ્વનિમતથી અપરાજિતા મહિલા અને બાળ સુરક્ષા બિલ 2024 પસાર કર્યું હતું. આ ખરડો હવે રાજ્યપાલ દ્વારા પસાર કરવો જરૂરી છે અને ત્યારબાદ તેને રાષ્ટ્રપતિ સમક્ષ મોકલવામાં આવશે. આ બિલ રાજ્ય સરકાર દ્વારા સંચાલિત આરજીકર હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને પગલે રજૂ કરવામાં આવ્યું હતું. વિધાનસભા ગૃહમાં ચર્ચા દરમિયાન મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જણાવ્યું કે બિલમાં ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે બળાત્કાર અને જાતીય સતામણીના ગુના માટે બિલમાં કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે. છત્તીસગઢમાં આજે સલામતી દળો સાથેની અથડામણમાં નવ માઓવાદીના મૃત્યુ થયા છે. બસ્તર ડિવિઝનના દંતેવાડા અને બીજાપુર જિલ્લાના સરહદી વિસ્તારમાં આ અથડામણ થઈ હતી. સલામતી દળોને આ વિસ્તારમાં મોટી સંખ્યામાં માઓવાદી છુપાયા હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફ અને જિલ્લા અનામત રક્ષક ડીઆરજીની સંયુક્ત ટુકડીને આ વિસ્તારમાં શોધ અભિયાન માટે મોકલવામાં આવી હતી. આ દરમિયાન બાયલાડીલા પર્વત પાસે સલામતી દળો અને માઓવાદીઓ વચ્ચે અથડામણ થતાં નવ માઓવાદીના મૃત્યુ થયા હતા. ઘટના સ્થળેથી સેલ્ફ લોડિંગ રાઇફલ ઉપરાંત બે અન્ય રાઇફલ મળી આવી હતી. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે નાગરિકોની સલામતી સૌથી મહત્વની છે. આજે નવી દિલ્હીમાં ટનલિંગ ઇન્ડિયાની બીજી આવૃત્તિને સંબોધતા શ્રી ગડકરીએ વરસાદ, ભૂસ્ખલન અને પૂર સામે રસ્તાઓના કિફાયતી અને કાયમી ઉકેલની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. પેરિસ પેરાલિમ્પિક્સમાં આજે છઠ્ઠા દિવસે ભારતીય ટીમ નિશાનેબાજી, તીરંદાજી અને એથ્લેટિક્સ સહિતની વિવિધ સ્પર્ધામાં મેડલ જીતવા મેદાને ઉતરશે. તીરંદાજીમાં પૂજા મહિલાઓની વ્યક્તિગત રીકર્વ ઓપન ક્વાર્ટર ફાઇનલ્સમાં ભાગ લેશે. આ ઉપરાંત દીપ્તિ જીવણજી મહિલાઓની 400 મીટર T20 ફાઇનલમાં અને મેરિયપ્પન થંગાવેલુ, શરદકુમાર તથા શૈલેષ કુમાર પુરુષોના ઊંચા કૂદકાની T63 ફાઇનલમાં રમશે. ઉલ્લેખનીય છે કે ભારત હાલ ત્રણ સુવર્ણચંદ્રક સહિત 15 ચંદ્રકો સાથે સ્પર્ધામાં 15મા ક્રમે છે. દક્ષિણ આફ્રિકાએ ભારત અને ચીનના પ્રવાસીઓને આકર્ષવા માટે ટ્રસ્ટેડ ટૂર ઓપરેટર સ્કીમ ટીટીઓએસની જાહેરાત કરી છે. દક્ષિણ આફ્રિકાના ગૃહ વિભાગે જણાવ્યું હતું કે આ સ્કીમ જાન્યુઆરી 2025થી શરૂ થશે. આ સ્કીમનો હેતુ વિઝા સિસ્ટમ સુધારવાનો છે. આ સ્કીમ અંતર્ગત દક્ષિણ આફ્રિકાને ભારત અને ચીન જેવા મોટા અર્થતંત્રો માટે પસંદગીનું પર્યટન સ્થળ બનાવવા આડેના અવરોધો દૂર કરવામાં આવશે. સરકારના જણાવ્યા પ્રમાણે દક્ષિણ આફ્રિકામાં આવતા કુલ આંતરરાષ્ટ્રીય પર્યટકોમાં ભારતીયોનો હિસ્સો માત્ર 4% છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi બ્રુનેઇ પહોંચ્યા, આવતીકાલે સિંગાપુરની મુલાકાતે જશે. સરકારે દેશને સંરક્ષણ ક્ષેત્રે વધુ મજબૂત બનાવવા માટે 1,45,000 કરોડ રૂપિયાના સંરક્ષણ સાધનોની ખરીદી માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી. વિશ્વ બેન્કે નાણાકીય વર્ષ 2024-25 માટે ભારતની વૃદ્ધિનો અંદાજ અગાઉના 6.6 ટકાથી વધારીને 7% કર્યો.
વિવિધ ક્ષેત્રોના વંચિત શ્રમિકોને પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભો પૂરા પાડવા શ્રમ મંત્રાલયની રાજ્ય સરકારોને સૂચના. છત્તીસગઢમાં સલામતી દળો સાથેની અથડામણમાં નવ માઓવાદીના મૃત્યુ અને પેરિસ પેરાલિમ્પિકમાં આજે ભારતીય ટીમ નિશાનેબાજી, તીરંદાજી અને એથ્લેટિક્સ સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.